અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ટીઆરપી અગ્નિકાંડ પછી રાજકોટ મહાનગરપાલિકા દિન પ્રતિદિન વિવાદોમાં સંપડાયેલી હોવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે હાલ હજી ટિપ્પર વાનમાં ચાલી રહેલ કૌભાંડનો વિવાદ સમેટાયો નથી ત્યાં વાડી પાછો એક વિવાદ સામે આવ્યો છે. ત્યારે વિવાદ કંઈક એવો છે કે મંગળવારે રાજકોટ મનપાના એકાવનમાં સ્થાપના દિવસ નિમિત્તે રાત્રે ડીએચ કોલેજ ગ્રાઉન્ડમાં મ્યુઝિકલ નાઇટનું આયોજન કરાયું હતું. બોલિવૂડ સિંગર અમાલ મલિક, નિકિતા ગાંધીએ રાજકોટ વાસીઓને પોતાના સુરીલા સ્વરે જમાવ્યું હતું અને આ તકે ચાલુ કાર્યક્રમ દરમિયાન એક યુવકનું એક ટોળું સ્ટેજ નજીક ધસી આવતા ઉપસ્થિત પોલીસ જવાનોએ તેને દૂર કરવાનો પ્રયાસ કરતા ઘર્ષણ સર્જાયું હતું, જેના કારણે ચાલુ કાર્યક્રમમાં જ બોલિવૂડ સિંગર અમાલ મલિક સંગીતના તલે ઉપસ્થિત લોકોને શાંત રાખવા અપીલ કરવી પડી હતી. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનોએ મામલો થાળે પાડવાનો પ્રયાસ પણ કર્યો હતો.
દ્રષ્ટિએ કારણ લોકો પછી એક જ કહે છે કે મેયર સાહેબ ના જ પાડે, બોલવા નથી દેતા. તમારે પોતાની હિંમત ઉપર તમારે ક્યારેક વિપક્ષને બોલવાનો.